કેમ છો ધોળકાવાસીઓ? તો આ વર્ષની નવરાત્રી માટે તમે બધા જ રેડી છો ને? હા, હું જાણું છું કે તમે બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા છો અને તમારી આ રાહ છે એ હવે પૂરી થવા જઈ રહી છે, કારણ કે ધોળકામાં સૌ પ્રથમવાર નારાયણ ગ્રુપ લઈને આવી રહ્યું છે એક મોટી મેગા ઇવેન્ટ, જે છે રંગરસિયા નવરાત્રી. તો ચલો આપણે સીધા જઈએ અને લોકો પાસે અને આ ઇવેન્ટ વિશેના એમના રિવ્યુ જાણીએ. આપણી સાથે બંને દીકરીઓ જોડાઈ રહી છે. શું નામ છે તમારું?
જાનવીબા.
અને તમારું?
રાજવીબા.
ઓકે, તો આ વર્ષની નવરાત્રી માટે તમે કેવા ઉત્સાહી છો?
અમને બંનેને તો ગરબા રમવાનો બહુ શોખ છે. અમે દર વર્ષે અમદાવાદ રમવા જઈએ છીએ, પરંતુ આ વખતે ધોળકામાં મસ્ત મજાનું આયોજન રાખેલ છે નવરાત્રીનું, તો અમે ત્યાં રમવા જઈશું.
અને ધોળકામાં કઈ જગ્યાએ રાખ્યું છે, કઈ જગ્યાએ આયોજન થયું છે, ખ્યાલ છે તમને?
હા, નારાયણ ફાર્મમાં રાખેલ છે નવરાત્રીનું સરસ મજાનું આયોજન.
જે નારાયણ ગ્રુપ દ્વારા આયોજન એનું થયું છે. અને તમે લોકોએ આ નવરાત્રીની તૈયારી શરૂ કરી કે નહીં?
હા, અમે લોકોએ કરી દીધી છે. અત્યારથી અમે નવરાત્રીમાં ફૂલ સ્ટોક કરી દીધો છે ચણિયા.
ઓહો, ખૂબ જ સરસ.
સાંભળ્યું છે કે ધોળકામાં ખૂબ જ પ્રોફેશનલ લેવલની નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને એન્ટ્રીની સુરક્ષા માટે ખૂબ ધ્યાન આપવામાં આવ્યું છે અને મેનેજમેન્ટ પર પણ ખૂબ જ સરસ ધ્યાન આપવામાં આવ્યું છે. તેથી હું ખૂબ જ ઉત્સાહિત છું.
તો જોયું ને તમે બધા કેવા ઉત્સાહિત છે. તો હવે હું તમને આ ઇવેન્ટ વિશેની કેટલીક મહત્વપૂર્ણ અને અનોખી માહિતી આપું. આ ભવ્ય નવરાત્રીનું આયોજન શ્રી નારાયણ ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે અને આ એક એવી ઇવેન્ટ છે જેમાં તમને મળશે ઉત્તમ સુરક્ષા અને વ્યવસ્થાપન. તમારી સલામતી એ જ અમારી પ્રાથમિકતા છે અને એ માટે જ અહીંયા એન્ટ્રીના અમુક નિયમો પણ બનાવવામાં આવ્યા છે. ટિકિટ બુકિંગની વાત કરીએ કે આગામી તારીખ 1 સપ્ટેમ્બરના રોજ છે એ આ ઓનલાઈન બુકિંગ શરૂ થઈ રહ્યું છે. અને હા, ખાસ નોંધ લેવાની બાબત એ છે કે કોઈ પણ સંજોગોમાં સિંગલ જેન્ટ્સને એન્ટ્રી મળશે નહીં, પરંતુ સિંગલ લેડીઝ છે એ અંદર એન્ટર કરી શકે છે અને આ નિયમ એ આપણી સુરક્ષા માટે જ છે. એ પછી વાત કરીએ પોશાકની, તો 15 વર્ષથી લઈને 50 વર્ષની ઉંમર સુધીના લોકો માટે ટ્રેડિશનલ ડ્રેસ છે એ ફરજિયાત છે અને સાથે સાથે 10 વર્ષથી નીચેના બાળકો માટે એન્ટ્રી પણ તદ્દન ફ્રી રહેશે. તો રાહ શેની જુઓ છો? તમારા મિત્રો અને પરિવાર સાથે તૈયાર થઈ જાઓ, કારણ કે આપણા ધોળકાના ઇતિહાસમાં સૌ પ્રથમવાર આવા સુવર્ણ અવસર છે એ આપણે મનાવવા જઈ રહ્યા છીએ. અને હા, આવી જ નવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ મહેશ્વરીબા ચાવડાને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.